શિક્ષણ કેમ લેવું જોઈએ, ભણવું કેમ જોઈએ? સાહેબ, સારી નોકરી મળે એટલે, સાહેબ ડોક્ટર બની જવું, સારા પૈસા કમાઈ શકું એટલે. અમુક એવું કે મારા પપ્પાને બધું સેટ છે, ખાલી સારી છોકરી મળે ને એટલે. જીવન નિર્વાહ માટે નહીં, પણ શિક્ષણ જે છે એ વ્યક્તિને માનવથી મહામાનવ સુધીની જે ગતિ છે ને, એ શિક્ષણનો અર્થ છે. કે શિક્ષિત માણસ દરેક પરિસ્થિતિને સમજે, દરેક વસ્તુને સમજીને ચાલે, સમય સૂચકતા પ્રમાણે ચાલે, એનું વાણી, વર્તન, વ્યવહાર, દરેક વસ્તુ સાચું શિક્ષણ આ છે. આજે કોઈ વ્યક્તિ મને જણાવો કે એના જીવનની અંદર ધંધામાં કશું ન કરી લઈ ચાલે, માપે હોય ચાલે, બધું ચાલે, પણ એક આદર્શ જીવન જીવશે ને, કશું કોઈને કોઈના માટે કશું ન કરે તો ચાલે, પણ આજીવન નડ્યો નહીં હોય ને એને લોકો યાદ કરશે. તો શિક્ષણનો મતલબ ખાલી નોકરી લઈને નથી, કારણ કે આપણા જોડે એવા ઉદાહરણો છે. મેં ઘણીવાર હું આપું છું કે આજે મોટા મોટા વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉતાર્યું આતંકવાદીઓ, તમને ખબર છે એન્જિનિયરિંગ, ડોક્ટરી આવી ક્વોલિફિકેશન હોય હોય એમની. અને ખરાબ કામ કરવા માટે તો સૌથી વધારે હોશિયારી વાપરવી પડે, ઊંધા કામ કરવા માટે તો વધારે ઇન્ટેલિજન્સી લગાવવી પડે. અને આ લોકોની ક્વોલિફિકેશન પણ તમે જુઓ, પણ એ લોકોને જીવનની અંદર સાચું શિક્ષણનો કે એ જ શક્તિનો સાચી રીતે ઉપયોગ થાય તો ક્યાં પહોંચી શકે? કે કોઈ જગ્યાએ કોઈ વ્યક્તિને બીમારી થઈ છે, બરોબર, ડૉક્ટરની આજુબાજુ ફરવાથી કંઈ બીમારી નહીં મટે, કેસ પડાઈને એને એની દવા લેવી પડશે, એનો કોર્સ કરવો પડશે.